હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય ચોક્કસ ફોલો કરો. તમારું વજન પણ ઘટશે, સાથે તમને ઘણા બધા ફેરફારો થશે. એક ગ્લાસ પાણી લેવાનું છે, સાથે એક વાટકી કોથમીર લેવાની છે. કોથમીર એટલા માટે કારણ કે કોથમીર છે એ આપણા શરીરની અંદર સૌથી વધારે ઝડપથી બોડી ડિટોક્સ કરે છે. શરીરની અંદર હાજર ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે. જેટલા પ્રમાણમાં લીલી કોથમીર ઉપયોગી છે એટલા જ પ્રમાણમાં એના બીજ એટલે કે સૂકા ધાણા ઉપયોગી છે weight loss માટે. મિત્રો, કોથમીર હોય છે એની અંદર ઘણા બધા વિટામિન્સ, મિનરલ્સ છે. કોથમીરની અંદર વિટામિન કે છે, કોથમીરની અંદર વિટામિન એ છે, વિટામિન ઈ છે. કોથમીરનું અંદર હાજર રહેલું વિટામિન કે આપણા શરીરની પેટની ચરબીને બેલેન્સ કરવાનું કામ કરે છે. સાથે સાથે કોથમીરની અંદર એવા જ મિનરલ્સ, વિટામિન્સ છે જે આપણા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળવાનું કામ કરે છે, ઝડપથી એને તોડવાનું કામ કરે છે. એ ઉપરાંત ઘણી બધી રીતે કોથમીર ઉપયોગી છે. વજન ઘટાડવા સિવાય પણ તમારા શરીરની ચરબીને ખેંચીને બહાર કાઢવાનું કામ કોથમીર કરે છે, એટલા માટે કોથમીર ઉપયોગી છે. કોથમીરની મદદથી તમે ચાહો તેટલું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. આંખોની રોશનીમાં વધારો થશે, વજનમાં ઘટાડો થશે. એ સિવાય તમારા શરીરની ચરબી રાતોરાત ઘટવા લાગશે. મિત્રો, જો કોથમીરનો ઉપયોગ તમે સલાડમાં પણ કરશો ને તો પણ તમારું weight loss થશે. નિયમિત રીતે જે લોકો કોથમીરની ચટણી ખાઈ રહ્યા છે એમનું પણ વજન એકદમ ઝડપથી ઘટી જતું હોય છે. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈએ, એની અંદર વિથ દાંડી સાથે સુધારેલી કોથમીર એક વાટકી ફરજિયાત લેવાની છે. કોથમીરની સાથે સાથે એક બીજી વસ્તુ છે દસ ગ્રામ આદુ. આદુ અને કોથમીરનું જ્યારે રાસાયણિક સંયોજન થાય છે ત્યારે આપણા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે છે. આદુ હોય છે એની તાસીર ગરમ, સાથે આદુ અને કોથમીરની અંદર રહેલા હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી એકદમ જડ મૂળમાંથી તોડીને ખેંચવાનું કામ કરે છે, બહાર કાઢવાનું કામ કરે છે. તમારા શરીરની અંદર ચરબીના સેલ્સને ઓગાળે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. એક વાટકી કોથમીર સામે તમારે દસ ગ્રામ આદુ લેવાનું છે. આદુને સારી રીતે ધોઈ લેવાનું છે. આદુ તમારા પાસે નથી તો તમે સૂંઠ પાવડર લઈ શકો છો, પરંતુ યાદ રહે બજારમાં મળતો સૂંઠ પાવડર છે એ ભેળસેળ વાળો હોય છે. તો અહીંયા તમારે ઘરે જ્યારે આદુ સસ્તું મળતું હોય ત્યારે સૂકવીને એની સુકવણી કરીને રાખી દો, એટલે કે આદુમાં રહેલું પાણીનો ભાગ બળી જાય એટલે સુકાઈને સૂંઠના ગંઠોડા બને. એ પછી તમે એને મિક્સરમાં દળી અને સૂંઠ પાવડર ઘરે બનાવી શકો છો. તો જે સૂંઠ પાવડર છે એ અથવા આદુ તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, ચરબીમાં ઘટાડો કરે છે, ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ચરબીની ગાંઠોને ઓગાળવાનું કામ કરે છે. સૌથી વધારે ઝડપથી જો કોઈ વસ્તુ વજન ઘટાડ્યું હોય તો એ છે પેટની ચરબી. તો અહીંયા તમારી પેટની ચરબી પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. આ સાથે હજી એક ત્રીજી વસ્તુ લેવાની છે, એ છે લીંબુ. લીંબુ અહીંયા એક લેવાનું છે, બે ભાગ કરવાના છે. છાલ સાથે લીંબુ આપણે આ પાણીમાં એડ કરવાનું છે, કારણ કે લીંબુની અંદર રહેલું વિટામિન સી, લીંબુના રસમાં જે વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ છે તે આપણા શરીરની ચરબી ઘટાડે છે. પરંતુ યાદ રહે, લીંબુની છાલમાં રહેલું જે એન્જોમિન નામનો ઓઇલ છે તમારા પેટની ચરબીને ઘટાડે છે. એટલા માટે આપણે અહીંયા ખાસ કરીને લઈશું લીંબુની છાલ સાથે એક લીંબુ, જે આપણા શરીરની અંદર પેટની ચરબી ઘટાડશે. કોથમીર, આદુ અને લીંબુ આ ત્રણ ત્રણ વસ્તુ એક ગ્લાસ પાણીમાં આપણે લીધી છે. હવે ઉકાળી લઈશું. તો ગેસ પર આપણે એકદમ મીડિયમ આંચે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે, જેના કારણે કોથમીર, લીંબુ અને આદુના બધા જ પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થાય. અહીંયા આપણે દસ મિનિટ સુધી ઉકળે એ પછી હું તમને જણાવું આ weight loss ડ્રિંક કેવી રીતે પીવાનું છે અને કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે તે. તો અહીંયા આપણું weight loss ડ્રિંક્સ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. આવી રીતે દસ મિનિટ સુધી ઉકળે પછી આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે. તૈયાર થયેલા weight loss ડ્રિંક્સને સવારે ભૂખ્યા પેટે ગાળીને પીવાનું છે અને બીજી વાર સાંજે ચાર વાગે પીવાનું છે. દિવસમાં બે વાર તમારે આ weight loss ડ્રિંક્સ પીવાનું છે. તમારું વજન ચોક્કસ ઘટશે, એકદમ સ્પીડથી ઘટશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી બનતી અટકશે, જૂની ચરબીનો નિકાલ થશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી તમારા માટે છે. વેઇટ લોસ માટેની એકદમ નેચરલ માહિતી, સો ટકા આયુર્વેદિક છે, કોઈ પણ પ્રકારના નુકસાન વગરની છે. તો ચોક્કસ ફોલો કરો અને વજન ઘટાડો. નિયમિત રીતે કોથમીર, આદુ અને લીંબુનું બનેલું આ weight loss ડ્રિંક્સ દિવસમાં બે વાર પીવો. સાત જ દિવસની અંદર કમરના ઇંચ ઘટશે, સાથળની ચરબી ઘટશે, શોલ્ડરની ચરબી ઘટશે, સાથે સાથે વજન પણ ઘટવા લાગશે. કુદરતી આ ઉપાય છે, નેચરલ હર્બ્સનો ઉપાય છે, કોઈ પણ પ્રકારના નુકસાન વગરનો ઉપાય છે. વજન ઘટાડવા માટેનો સૌથી બેસ્ટ ઉપાય છે.